નમસ્કાર મિત્રો, બધા શુભ મંગલ હશો. આપણે આવી ગયા છીએ આજે આપણા ગામના અહીંયા આગળ ખાતમુહૂર્ત છે ઉખલોડ, એટલે કે વિરમગામ બેચરાજી હાઈવે પર, વિરમગામ બેચરાજી હાઈવે ઉપરથી ઉખલોડની સીમમાંથી એક માઇનો નીકળે છે કેનાલ, એટલે ત્યાંથી ભડાણા તરફ રોડ જાય છે. ત્યારે બાયપાસ એક નવો રોડનું નિર્માણનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, તો હાર્દિક પટેલ આવી રહ્યા છે.
માયા કુંડલની ક્રિયા મધુમતી કાલી કલા માલિની માતાંગી વિદ્યા જયા ભગવતી દેવી શિવા શાંભવી શક્તિ શંકરવલ્લભા ત્રિનયના ભાગવાદિની ભૈરવી રીમકાહારી ત્રિપુરા પરમયી માતા કુમારેશ્વરી જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા સમશિવધાત્રી સદા શ્વાન પુરણકામ હ્રીમ કુલદેવ્यै નમો નમઃ. પૃથ્વીતા લોકાદેવી સુદાતમ ધારેમા પવિત્રમ કુરુચાસનમ નમો નમઃ. વિષ્ણુ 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 શ્રીમદ ભાગવત મહાપુરુષ વિષ્ણુ રાજ્ઞા ભરત માનસ શ્વેતવારા કલ્પે વસ્મન્વંતરે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂલોક ભરત વર્ષે ભરત ખંડે જંબુદીપે આર્ય દેશે કન્યાકુમારિકા નામના ક્ષેત્રે શ્રી સંવંત બે હજાર એક્યાસી ના માસોત્તમ માસે માક્ષર માસે હે કૃષ્ણ પક્ષે વાચમ તિથો વાસરે શુક્રવાસરે યથા જ્ઞાન યથા મિલિત શાસ્ત્રોક્ત પ્રાણોક્ત ફલ ક્ષમાચલ રક્ષમાચલ સ્વાય સ્વાહા હ્રીં નારાયણી સ્વાહા. કલ્યાણમરોગ્યમ ધન સંપદા અવિલમ આયુષ્ય પ્રતિ ગુલાલમ પ્રીતિવર્ધનમ સિંધુરાયણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિ ગૃહતાન નમઃ સૌભાગ્યદ્રવ્યમ સમર્પયામિ. ગણપતિ દાદાનું નામ લઈ, કુળદેવનું નામ લઈ સુખડો વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યત પૂજિતમ મયા દેવઃ પૂજા પરિપૂર્ણમ સમર્પયામિ.
અને જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન
અને આખા ગુજરાત રાજ્યની અંદર હાર્દિકભાઈ એટલું મોટું નામ છે, નાની ઉંમરમાં એનું સ્વાગત કરી છે.
સેવા મંડળી દિનેશભાઈ સ્વાગત કરે.
સુધીના એક નોન પ્લાન રસ્તાને પાકો ડામરનો રસ્તો કરવાના ભૂમિપૂજન કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્ય અને કારોબારી સમિતિના ચેરમેન મંચસ્થ સૌ આગેવાનો. એવી કોઈ વિશેષ માંગણીઓ નથી. પરંતુ જ્યારે જ્યારે ઉખલોડ જવાનું થાય અથવા ભડાણાથી ઉખલોડ આવવા એટલે માં ભગવતીના આશીર્વાદથી અહીંયા પહોંચી ગયા છે. એટલે હજુ વધારે માં ભગવતીના આશીર્વાદ રહે એવી આપણે બધા સાથે મળીને કામ કરીશું. આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.